નવરાત્રીને આડે હવે એક જ દિવસ બાકી છે, ત્યારે કચ્છમાં મા આશાપુરાના ચરણોમાં શીશ ઝુકાવવા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી રહ્યા છે. ગુજરાત સહિત દેશભરમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પગપાળા મા આશાપુરાના ચરણોમાં શીશ ઝુકાવવા માટે પહોંચી રહ્યા છે. ત્યારે શ્રદ્ધાળુઓ માટે અલગ અલગ સેવાભાવી સંસ્થાઓ પણ સેવા કરી રહી છે. મુંબઈના ભક્તો છેલ્લા વીસ વર્ષથી કચ્છમાં કેમ્પ લગાવી અને પગપાળા જતા શ્રદ્ધાળુઓની સેવા કરે છે. કેમ્પમાં પદયાત્રીઓ માટે ચોવીસ કલાક ભોજન, નાસ્તા અને રહેવાની તથા મેડિકલ સહિતની સુવિધાઓ આપવામાં આવે છે.
આસોના નોરતાને ગણતરીના દિવસો બાકી છે ત્યારે કચ્છની કુળદેવી મા આશાપુરાને શીશ નમાવવા માટે સમગ્ર ગુજરાતમાંથી મોટા પ્રમાણમાં પદયાત્રીઓ જે છે તે માતાના મઢ જઈ રહ્યા છે. પદયાત્રીઓ માટે વિવિધ કેમ્પનું આયોજન પણ જે છે તે કરવામાં આવ્યું છે. હાલ ABP Asmita મુંબઈના કેમ્પમાં પહોંચી છે. જોઈ શકાય છે મુંબઈથી લોકો પદયાત્રીઓની સેવા માટે અહીં કને પહોંચ્યા છે. તમામ જે પ્રસાદ છે તે પણ અહીં કને ચાલુ કરવામાં આવી રહ્યું છે. મોટા પ્રમાણમાં લોકો જે છે કેમ્પની સેવા લઈ રહ્યા છે. જોઈ શકાય છે એ કે પ્રસાદી જે છે તે અહીં કને તૈયાર કરવામાં આવી છે. મુંબઈના કેમ્પમાં રોજ પંદરસોથી બે હજાર લોકો જે છે તે માનો પ્રસાદ જે છે તે લઈ રહ્યા છે. ચોવીસ કલાક ધમધમતો આ કેમ્પ છે. વોલેન્ટિયરો પણ દિવસ રાત મહેનત કરી રહ્યા છે. જોઈ શકાય છે તમામ લોકો મુંબઈથી સ્પેશિયલ મા આશાપુરાના કેમ્પ માટે અહીં કને આવતા હોય છે. છેલ્લા પંદરથી પંદર વર્ષ જેટલો આ સમયથી આ સેવાનું કેમ્પ જે છે તે અહીં કને મુંબઈ ના વોલેન્ટિયરો દ્વારા આયોજન જે છે તે કરવામાં આવતું હોય છે અને સેવા જે છે તે પણ આપવામાં આવતી આપવામાં આવતી હોય છે. માની આસ્થા સાથે તમામ લોકોની આસ્થા જે છે તે જોડાયેલી છે. તમામ કેમ્પો જે છે તે અત્યારે ધમધમી રહ્યા છે. Harshad Thakur, A B P Asmita, Kutch.